અંકલેશ્વરના ભડકોદરા ગામે મૈથિલી બ્રાહ્મણ સમાજના કાર્યક્રમ યોજનાર પર પાઠક પરિવારે હુમલો કર્યો હોવાની ફરિયાદ દાખલ થઈ છે. Ankleshwar તાલુકાના ભડકોદરા ગામ ખાતે આવેલ વૈભવ પાર્ક સોસાયટીમાં ગઈકાલે રાત્રે મૈથિલી બ્રાહ્મણ સમાજના કાર્યક્રમમાં ન બોલાવવા બદલ તે જ સોસાયટીમાં રહેતા અને તેમના સમાજના એક પરિવારના પિતા પુત્રએ સમાજના પ્રમુખને માર મારતા Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગત સાતમી એપ્રિલના રોજ Ankleshwar ખાતે મૈથિલી બ્રાહ્મણ ગ્રુપના પ્રમુખ માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભડકોદરા ગામમાં આવેલ વૈભવ પાર્ક સોસાયટીમાં રહેતા નવીનકુમાર સ્વર્ગીય ભોલાભાઈ ચૌધરીને સમાજના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા, જેમાં તેઓ તેમના કાર્યક્રમ મૈથિલી બ્રાહ્મણ સમાજના લોકોને આમંત્રિત કર્યા હતા. જે કે તેમની સોસાયટીમાં રહેતા રમણભાઈ શિવકાંત પાઠક તથા તેમના પરિવારને આમંત્રણ ન આપવામાં આવતા ગતકાલે રાત્રે નવીનકુમાર ચૌધરીએ તેમના સોસાયટીના ગેટ પર બાકડા પર બેઠા હતા, ત્યારે રમણ શિવકાંત પાઠક અને તેમના પુત્ર શૈલેષ પાઠક તેમજ મહેશ પાઠકનાઓએ તેમની પાસે આવી ગાળાગાળી કરવા લાગ્યા હતા, જેમાં નવીનભાઈએ ગાળાગાળી નહીં કરવાનું કહેતા ઉશ્કેરાયેલા રમણભાઈ પાઠકે તેમના હાથમાં લોખંડની ચેન તેમજ તેમના પુત્રએ લાકડાના સપાટા વડે મૈથિલી બ્રાહ્મણ સમાજના પ્રમુખને પીઠના ભાગે માર મારવા લાગ્યા હતા. બૂમાબૂમ થવાથી સોસાયટીના લોકો દોડી આવ્યા હતા. હુમલો કરનાર પિતા પુત્ર ત્યાંથી જતા રહ્યા હતા. ફરિયાદી નવીન કુમારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઇજાગ્રસ્ત નવીન કુમારે Ankleshwar ની જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવતા, જ્યાં સારવાર લીધા બાદ તેમણે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકે રમણ શિવકાંત પાઠક તેમજ પુત્ર શૈલેષ અને મહેશ પાઠક સામે માર મારવાને જાનથી મારી નાખવાનો ગુનો દાખલ કરાવ્યો હતો.